સારા વાટનો સમય હોય ને સમાજમાં દીકરીનું સગપણ થાય એ ઘડીએ દીકરીને એક નવું બીજું ઘર મળવા જઈ રહ્યું હોય છે. હરખ સાથે ત્યારે કોઈ સમજદાર તેજસ્વી નવજુવાન પુરુષ જે તે દીકરીનો પતિ હશે તે એક જબરી વાત કાગળ પર લખે. તે કૌશિક મહેતા લિખિત પત્નીને પત્ર તમે સાંભળો. શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. ડિયર, જે પણ પત્નીનું નામ છે તે, મારા ઘરમાં તારું સ્વાગત છે અને હવે આ આપણું ઘર છે. હા, મને ખબર છે કે તારા માટે આ સરળ નથી. જે ઘરમાં 25 વર્ષ ગાળ્યા હોય, એક વાતાવરણમાં ઉછેર્યા હોય, ત્યાંના સંબંધ હોય, અનેક યાદ હોય, એ બધું પોટલીમાં બંધ કરી બાજુએ મૂકી અને પતિના ઘરમાં સમાજ જવાનું સહેલું નથી હોતું. તારા ઘેર એક રીતે જીવન જીવાતું હશે અને મારા ઘેર એક રીતે ના પણ હોય. ડ્રોઈંગ રૂમથી બેડરૂમ સુધી બધું જરા જુદું જુદું લાગે એ સ્વાભાવિક છે. જો કે પોતિકાને છોડી પરાયાને પોતિકા કરવાની શક્તિ આવડત સ્ત્રીમાં જ હોય છે. પુરુષ ભાગ્યે જ એ કરી શકે છે. મને ખાતરી છે કે હું તું હવે આ ઘરમાં બરાબર સેટ થઈ જશે. તને સોરવશે અને તારી સાથે બધાને સોરવશે. કેટલાક સંબંધ તું પિયરે મૂકીને આવી છો, પણ અહીં નવા સંબંધની સુગંધ માણવા મળશે. તું સાસુમાને ને સસરામાં પિતા શોધવા લાગશે, નણંદમાં બહેન અને દિયરમાં ભાઈ. આ બધા પ્રયત્નોમાં તું નિરાશ નહીં થાય એની ખાતરી આપું છું. હા, શરૂઆતમાં તને પિયર યાદ આવશે. વિનોદ જોશીની કવિતા પોતીકી લાગવા, કૂચી આપો બાઈજી તમે કિયા પટારે મેલી, મારા મહિયરની શરણાઈજી. બાળપણથી માંડી યુવાની સુધીના દ્રશ્યો તારી આંખ સામે આવતા જશે. એક પછી એક કયા દ્રશ્યો પર અટકવું અને ક્યાંથી આગળ વધી જવું એની મીઠી મૂંઝવણ અનુભવાતી હશે. પિતાનો લાડભર્યો પ્રેમ અને વહાલભર ગુસ્સો યાદ આવશે. માની મમતા અને બહેનનું સખીપણું યાદ આવશે અને જેની સાથે મીઠા ઝઘડા કર્યા હોય એ ભૈલોય યાદ આવશે. યાદ આવે જ ને. આ યાદ એ તારી મહામૂડી છે, એને અભેરાએ મૂકવાની નથી. એને તો દિલના એક ખૂણે સંઘરી રાખવાની છે. હવે નવા સંબંધોની ગઠિયારી બાંધવાની છે. તારે આ ઘરની નીતિ રીતિ નિભાવવાની જ છે એવું કશું ફરજિયાત નથી. આ ઘરની સારપ, સારપ એટલે સારાપણું, જે સજ્જતા છે એ અર્થે, અને તું સાથે જે લાવી છે એ સારપનું મેળવણ કરી નવી સારપ સર્જવાની છે, જે વધારે ખુશ્બુદાર હશે.
શરૂઆતમાં તને અડવું અડવું લાગશે, લાગે જ ને. અરે પથારી બદલાય કે રોજનું ઓશીકું ના મળે તો પણ આપણને ઊંઘ નથી આવતી. અહીં તો આખે આખું ઘર બદલાયું છે, માણસો બદલાયા છે, એડજસ્ટ થતાં વાર લાગશે અને તારે એકલાને જ એડજસ્ટ નથી થવાનું. એક ડગલું તું ચાલીશ તો અમે પણ સામા ડગલા ભરીશું. તારા ડગલામાં અમારા ડગલા ભરી જશે અને દરેક ડગલે આપણે બધા સુખના ઉબર ઓળંગીશું. વેલકમ ટુ ન્યુ હોમ. તો આ લિખિત હતું કૌશિક મહેતાની પત્નીને પત્ર. ખૂબ સરસ વાત છે એ આ પત્રમાં કહી છે. Subscribe now Nirav Mandir channel.